જો બધાને જય માતાજી અને બધાને રામ રામ. અને આપણે જો અત્યારે બાર વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સવારે લાઇટ નહોતી, પાણી નહોતું, એવું બધું હતું, એટલે કામમાં એમાં ટાઈમ વયો ગયો. એટલે જો આપણે નાવાનું બાકી છે, પાણી છે નહીં, લાઇટ છે નહીં, એટલે અત્યારે શિયાળો છે તો ઠંડા પાણીએ નવાય નહીં અને પાણી નથી આવ્યું એવું છે બધું. અત્યારે જો આપણે બે ગયા છીએ બપોરા કરવા, મસ્ત મજાની રસોઈ બનાવી છે આપણે. મસ્ત મજાના બાજરાના રોટલા બનાવ્યા છે અને હેમાંશીબેન જો ઘી લગાવે છે રોટલા ઉપર. જો હેમાંશીબેનને બહુ ભાવે છે બાજરાના રોટલા, હે હેમાંશી? હેમાંશીબેનની તબિયત સારી નથી આજ, એટલે હેમાંશીબેન ઘરે રહ્યા છે. પેટમાં ને એવું દુખતું હતું હેમાંશીબેનને, એટલે અત્યારે સારી છે તબિયત. હેમાંશીબેન જો બપોરા કરવા બે ગયા છે અને આ બાજુ આવી ગયા છે અમારા જીનુબેન. જીનુબેન જમીન આવ્યા કે બાકી છે? હા, બાકી છે કે જમીન આવી? ખાધું તે? હું ખાધું? હું ખાધું?
ઘી બપો ખાવાનું છે.
હા, ઘી પપ્પો ખાવો છે? હાલો ઘી પપ્પો ખાવાનો છે. હાલો જો તો મસ્ત મજાનું આપણે શાક બનાવ્યું છે દૂધીનું. જો સરસ મજાનું શાક છે અને બાજરાના રોટલા, એટલે મજા જ આવે ખાવાની દૂધીના શાક અને બાજરાના રોટલા. અને આપણે સવારે છે ને કોરું શાક હતું, અત્યારે પાછો એમાં રસો કર્યો, કેમ કે હેમાંશીબેનને દૂધી ઓછી ભાવે, હેમાંશીબેનને છે ને રસો જ જોઈએ. અને જો આપણે ગોળ લઈ લીધો છે, હેમાંશીબેને વેફર લઈ લીધી છે અને ઠંડી ઠંડી સાઈઝ છે. જો મસ્ત મજાની ઠંડી ઠંડી સાઈઝ છે. જીનું જીનું હરખી રે. તો હાલો જો આપણે મસ્ત મજાનું બપોરાનું થઈ ગયું છે તૈયાર. તો હાલો બધા બપોરા કરવા. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે અને આપણે જો દાળ ભાત મૂકી દીધા છે, દાળ ભાતની તૈયારી થાય છે. ટમેટાને એવું મસ્ત જો આપણે બધું કાપી લઈ અને હેમાંશીબેન કરે છે લેસન કરે છે, જો ચોપડાને એવું પડ્યું છે. હેમાંશીબેન આજ પાકી બુક પૂરવાની હતી એટલે બપોરના બેન લેસન જ કરે છે. અને અત્યારનું વાતાવરણ જો કેટલું મસ્ત છે, શિયાળો છે અત્યારે, એટલે બહુ મસ્ત વાતાવરણ છે અત્યારે. ઠંડી ઠંડી ધીમી ધીમી ઠંડી છે, બહુ નથી અત્યારે, પણ અત્યારે સરસ મજાનું કહેવાય ને એમ કે મસ્ત વાતાવરણ છે. અને કામ્યાબેન અમારે ગયા છે ટ્યુશનમાં અને આપણે જો મસ્ત મજાના દાળ ભાત બનાવવાના છે, તો આપણે એની તૈયારી કરી દઈશું. અને લસણ એ થોડું ફોલી લેવાનું છે, કેમ કે પછી આપણે જ્યારે શાક બનાવવું હોય ત્યારે ફોલવું નહીં ઘડી વાર. અને અમારે હેમાંશી બેને લઈ લીધા છે સંતરા. હાલો બધા પહેલાં આપણે સંતરા ખાઈ કેવા છે. સંતરા તો પછી ખાઈ, પણ આની જો સ્મેલ જ બહુ મસ્ત હોય, આમ મસ્ત સુગંધ આવે એની.
સંતરા. હેમાંશીબેન સંતરા ખાવાના છે. આ હેમાંશીબેનનું છે અને આપણું છે. હેમાંશીબેન નહીં આવે તો બધું ખતમ થઈ જશે.